યાત્રાધામ વીરપુરમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી જ ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. સમગ્ર રાજ્યભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર કે જ્યાં પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની જગ્યાએ ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ હોય છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય જલારામ બાપુના ગુરુ પૂજ્ય ભોજનાલય બાપાની સમાધિનું પૂજન કરવામાં જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા તેમજ પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો દ્વારા કરવામાં આવે છે, જેમને લઈને વહેલી સવારથી જ દેશ વિદેશમાં વસતા પૂજ્ય જલારામ બાપાના ભાવિક ભક્તો આજરોજ ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. ત્યારે ખાસ કરીને સુરત, બારડોલી, નવસારી, અમદાવાદ સહિતના વિસ્તારોમાંથી ભક્તો પૂજ્ય જલારામ બાપાના તેમજ ગુરુ ભોજનાલય બાપાની સમાધિએ શીશ ઝુકાવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે પૂજ્ય જલારામ બાપાની જગ્યામાં ભાવિક ભક્તો માટે ખાસ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર ભારત વર્ષમાં આજે ગુરુ પૂર્ણિમાનું મહાપર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે વીરપુર સંત શિરોમણી જલારામ બાપાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા સદગુરુદેવ ભોજલરામ બાપાનું મંત્રો ઉચ્ચાર સાથે પૂજન અર્ચન કરવામાં આવ્યું છે. અને એવે વખતે વીરપુરને આંગણે જલારામ બાપાના લાખો ભાવિક દર્શનાર્થીઓ આજે વીરપુર પધારીને પૂજ્ય બાપાના સદગુરુદેવ ભોજલરામ બાપાના દર્શન કરી રહ્યા છે અને સાથોસાથ ગુરુ પૂર્ણિમાનો આજે વિશેષ મહાપ્રસાદ લઈ અને ભાવિક દર્શનાર્થીઓ ધન્યતા અનુભવી રહ્યા છે.